હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા વર્ષા હોટલ યુ ટર્ન પર ટર્બો ટ્રક પૂરપાટ ટર્ન લેતા હાઇવા ટ્રકમાં ભટકાયા બાદ ઉભેલી બાઇકમાં ઘૂસી ગઈ હતી. ત્યાં યુ ટર્ન લેવા બાઇક પર ઉભેલા જીઆરડી જવાન પૈકી એકનું મોત, એક અત્યંત ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાપ્ત ઘટના સ્થળની વિગતો અનુસાર જીઆઈડીસીના જીઆરડી જવાન રાજકુમાર ઝા અને મહેશભાઈ વસાવા હાસોટ રોડ ઉપર આવેલ પૂનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે પોલીસ બંદોબસ્તમાં ગયા હતા, જ્યાંથી રાત્રિના સાડા દસ વાગ્યે પરત ઘરે આવવા નીકળ્યા હતા. તેઓ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલ અકસ્માત ઝોન પરના બ્લેક સ્પોટ પરના વર્ષા હોટલ યુ ટર્ન પાસે ટર્ન લેવા માટે ઊભા હતા. તે દરમિયાન યુ ટર્ન પાસે કે ટર્બો ટ્રક પૂરપાટ ટર્ન લેતા ત્યાં ટર્ન લેવા ઊભેલા હાઇવા ટ્રકમાં ભટકાઈ હતી અને જે બાદ ટર્બો ટ્રક ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રોડ સાઇડ પર ઊભેલા જીઆરડી જવાનની બાઇક સાથે ઘૂસી ગઈ હતી અને ટ્રક પલટી મારી જવા પામી હતી. ઘટનામાં ગંભીર ઈજાના પગલે જીઆરડી જવાન મહેશ મણિલાલ વસાવાનું સ્થળ પર મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક રાજકુમાર ઝાને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવી પોલીસ તથા એકસો આઠને જાણ કરતા ગંભીર હાલતમાં રાજકુમાર ઝાને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યારે પોલીસનો કાફલો તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સ્થળ પર દોડી આવી હતી, જ્યાં અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે માટે ત્વરિત અસરથી ક્રેન મંગાવી અકસ્માતગ્રસ્ત ટ્રક અને ડમ્પરને સાઇડ પર કર્યા હતા, તેમજ માર્ગ પર પડેલ રેતી ઉલેચી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ઘટના અંગે મૃતક મહેશ વસાવાના પિતા મણિલાલભાઈ વસાવાએ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત સર્જી ટર્બો ટ્રક મૂકી ભાગેલા ટ્રક ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે રાજકુમાર ઝાની હાલત પણ અત્યંત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે.